મેઘરજ તાલુકાના પિસાલ ગામે વાત્રક બ્રિજ પર પુલ બનાવવાની માંગ હજુ સુધી સરકાર દ્વારા ન સંતોષાતા આંદોલનની ચીમકી વિડીયો થયો વાયરલ આજે તારીખ ચોવીસ ઓગસ્ટ સવારે અગિયારથી બપોરના ત્રણના અરસામાં વિવિધ સોશિયલ મીડિયા હેન્ડલ પર વાયરલ થયેલા વિડીયો અનુસાર મેઘરજ તાલુકાના પિસાલ ગામેથી એક વિડીયો વાયરલ થયો છે જેમાં વાત્રક નદીના પુલ પર સરકાર દ્વારા હજુ સુધી પુલ બનાવવાની સ્વીકાર ન કરવામાં આવતા રજૂઆત કરવામાં આવી હતી તેમ છતાં પુલ બની જશે તેવા આશ્વાસન માત્ર આપવામાં આવી રહ્યા છે તેવા પણ આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે રૂપો ભેગા થયેલા અને પુલની ચર્ચા કરવામાં આવેલી મેઘરજ અરવલ્લી જિલ્લાના તાલુકાના વાત્રક નદી ઉપર છેલ્લા સત્તર વર્ષથી માંગણી કરેલી છે અને એની દરખાસ્ત બનાવીને ગાંધીનગર મુખ્યમંત્રીને આપેલ છે અને વારંવાર મુખ્યમંત્રીને રજૂઆત પણ કરેલ છે તેમ છતો આજ દિન સુધી અમારા પુલનું કોઈ નિરાકરણ આવેલ નથી અને અમે જ્યારે વાત કરીએ ત્યારે સરકારમાંથી એવું કહેવામાં આવતું કે તમારે તો કોંગ્રેસની સીટ છે એ કે તમારો કોઈ મેળ પડશે નહીં એના પછી અમે ભાજપના પીસી બરંડા સાહેબને જીતાડ્યા એમને પણ વારંવાર વાત કરી એમને ખાલી આશ્વાસન જ આપ્યો છે કે તમારો પુલ થઈ જશે પણ કોણ જાણે ક્યારે આઝાદીના પચાસ વર્ષ થઈ ગયા પણ આજ દન સુધી પુલની કોઈ માહિતી મળેલ નથી તો તાત્કાલિક અમે પીસી બરંડાના ઘેર જો અમારો નિકાલ નહીં આવે તો અમે પીસી બરંડા સાહેબના ઘેર ગામજનો પિસાલ ઇપલોડા કામરોડા તમામ લોકો એમના ઘેર આંદોલન કરી અને બેસી જશું